નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. તાંદળજાના આતિફનગર, રહેમતનગર, ખુશ્બુનગરના પાંચસો જેટલા ઘરોમાં પાણીની સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે. તાંદળજા વિસ્તારમાં આવેલા આતિફનગરના એકસો પાંચ ઘર, રહેમતનગરના સો ઘર અને ખુશ્બુનગરના બસો પંચ્યાસી ઘરોમાં પાણી જેવી પાયાની સુવિધાનો વર્ષોથી અભાવ છે. આતિફનગરમાં પાણી લાઈન તેમજ પાણીના કનેક્શનના હોવા છતાં છેલ્લા આઠ વર્ષનો વ્યાજ સહિતનો પાણીનો કર આવી રહ્યો છે. રહેમતનગરની બે હજાર એકવીસમાં આંતરિક પાણી લાઈન પાસ થઈ હતી, જેના ચાર્જ પેટે રહીશો દ્વારા બે હજાર એકવીસમાં મ્યુનિસિપલ કોર્પોરેશનને પાણી કનેક્શનના પંદરસો રૂપિયાની ભરપાઈ કર્યા છતાંય ચાર વર્ષનો સમય થઈ ગયો હોવા છતાંય પાણીની લાઈન નાખવામાં નથી આવી, જેથી તમામ સોસાયટીમાં પાણીની લાઈન નાખવા માટે તેમજ આતિફનગરનો પાણી કર બાદ કરવાની માંગણી સાથે મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી અહીંના સ્થાનિક રહીશો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.
અમે પાણીની રજૂઆત લઈને આવ્યા છે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર ઓફિસમાં. અમારું પાણીની લાઈન નથી, છતાં અમારા વેરા આવે છે, એ પણ ચાર ચાર પાંચ પાંચ હજાર રૂપિયા આવે છે અને અમે પાણી બધું લાવીએ છીએ વેચાતું, તોય અમને કહે છે કે તમે વેરા ભરો. કેટલા વર્ષોથી અમે રજૂઆત કરી છે, પૈસા ભરવાના કીધા, અમે કીધું કે અમે ભરી આપીશું, તોય અમારી કોઈ સુવિધા થઈ નથી. અમારા રસ્તા વસ્તા બધું જ એવું છે, પણ અમે એમ કહીએ છીએ કે ખાલી પીવાનું પાણી એ તો બધાની જરૂરિયાત હોય, એટલે પીવાનું પાણી અમને સાહેબ કરી આપે, બસ એટલી માંગણી છે. શું કરીશું? આંદોલન કરીશું, બીજું શું કરીએ સર?
વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં આવેલા આતિફનગર હોય, રહેમતનગર હોય કે ખુશ્બુનગર હોય, જ્યાં વર્ષોથી પીવાના પાણીની સુવિધાનો અભાવ છે. વર્ષોથી ત્યાં પાણીની લાઈન તો નથી ને સાથે પાણીના કનેક્શન પણ આપવામાં નહીં આવ્યા. તે છતાં પણ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આતિફનગરના એકસો પાંચ ઘરોમાં સાતથી આઠ વર્ષનો પાણી કર આપવામાં આવ્યો છે. એ અધિકારીઓ જેમના કર આપવામાં આવ્યો આઠથી નવ વર્ષનો, સાતથી આઠ વર્ષનો પાણીના વ્યાજ સહિતનો કર આપવામાં આવ્યો છે. જ્યાં પાણીની લાઈન ના હોય, પાણીનું કનેક્શન ના હોય ને ત્યાં પાણી કર આપવો તે કેટલો યોગ્ય કહેવાય? કેમ કે જે તે સંબંધિત અધિકારીઓ હશે તે લોકો ફક્ત ને ફક્ત પોતાની એસી કેબિનમાં બેસી રહે છે. કોઈપણ જાતનું સર્વે કર્યા વગર, કોઈપણ જાતની કામગીરી કર્યા વગર આવા ટેક્સ પ્રજા પર ઠોકી આપવામાં આવે છે. ને બીજી નવાઈની વાત તો એ લાગશે તમને કે આ જ વિસ્તારમાં આવેલા રહેમતનગરના સો મકાનોમાં બે હજાર એકવીસમાં આંતરિક રસ્તે પાણીની નલિકા પાસ થઈ ગઈ હોવા છતાં અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બે હજાર એકવીસમાં તમામ રહેઠા રહેણાંકોને નોટિસ આપવામાં આવી હતી કે એક અઠવાડિયાની અંદર પંદરસો રૂપિયા તમે પાણીનો ચાર્જ નહીં ભરો તો તમારી ફાઇલ દફતરે કરવામાં આવશે. સ્થાનિક રહીશોએ, ગરીબ લોકોએ પંદરસો રૂપિયા ભર્યા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને, તે છતાં પણ ચાર ચાર વર્ષોથી પાણીની લાઈન નાખવામાં નહીં આવી. તો મારો સવાલ એ છે કે હવે કયા અધિકારીને અમે દફતર કરીએ? કેમ કે ગરીબ પરિવારોને આ લોકો નોટિસ આપીને એવું કહે કે તમારી ફાઇલ દફતરે કરવામાં આવે, પણ આ અધિકારીઓને દફતરે કરવા જોઈએ, કેમ કે નકામા અધિકારી, કામચોર અધિકારીઓનું આ વડોદરા શહેરમાં કોઈ સ્થાન નથી. પ્રજા ભોગતી રહી છે. આજે વડોદરા મ્યુનિસિપલ કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે. રજૂઆત કરવામાં આવી છે કે આ તમામ વસવાટોમાં પાણીની લાઈન નાખવામાં આવે. જે પણ ટેક્સ હશે સ્થાનિક નાગરિકો વર્ષોથી ભરી રહ્યા છે અને આગળ પણ ભરવા બંધાયેલા છે, ને જે પણ તમારો ચાર્જ છે બીજી વસવાટોનો તે ભરવા તૈયાર છે. પાણી જેવી પ્રાથમિક સુવિધાથી નગરજનોને વંચિત ના રાખવામાં આવે. પાણી જેવી પાયાની સુવિધાથી નગરજનોને વંચિત રાખવામાં આવે છે તે કેટલી દુઃખ વાત કહેવાય. કેમ કે વડોદરા શહેરને સ્માર્ટ સિટી બનાવવાની વાત કરવામાં આવે ને ફક્ત એક વિસ્તારને વિકાસથી વંચિત રાખવામાં આવે તો આ વડોદરા શહેરને સ્માર્ટ કેવી રીતે બનાવી?
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.